નમસ્તે મિત્રો મારી યુટ્યુબ ચેનલ શ્રીકથામાં આપનું સ્વાગત છે તો આજે આપણે રક્ષાબંધનના પર્વ વિશે જાણીશું ભારત તહેવારોનો દેશ છે તેમાં અનેક તહેવારોની ઉજવણી થાય છે આપણે ધાર્મિક સામાજિક અને રાષ્ટ્રીય તહેવારો ઉજવીએ છીએ તેમાં રક્ષાબંધનનો તહેવાર આવે છે રક્ષાબંધન એટલે ભાઈ બહેનનો તહેવાર તેનું બીજું નામ બળેવ છે રક્ષાબંધન શ્રાવણ મહિનાની પૂનમે આવે છે તે દિવસે બહેન ભાઈને તિલક કરે છે અને રાખડી બાંધે છે અને મીઠાઈ ખવડાવે છે ભાઈ બહેન બહેનને યથાશક્તિ ભેટ આપે છે શા માટે ઉજવાય છે રક્ષાબંધન રક્ષાબંધનના દિવસે બ્રાહ્મણો જનોય બદલે છે માછીમારો આ દિવસે નાળિયેર વડે દરિયાની પૂજા કરે છે તેથી તેને નાળિયેરી પૂનમ પણ કહેવામાં આવે છે રક્ષાબંધનનો તહેવાર બધા ધર્મના લોકો ઉજવે છે આજ તો એક વિશેષ દિવસ છે જે ભાઈ બહેનો માટે બનેલો છે ભાઈના જીવનમાં ભાઈના જીવન વિકાસમાં બહેનની સ્નેહપૂર્ણ અને પ્રેરક શુભેચ્છાનું પ્રતિક રક્ષાબંધન પર્વ છે મનુષ્ય જન્મે ત્યારથી તેને કોઈ ને કોઈ પ્રકારનો ભય તો રહેતો જ હોય છે અને જ્યાં ભય હોય ત્યાં રક્ષા સ્વયંભૂ પ્રગટ થતી હોય છે રક્ષાની ભાવના પ્રબળ અને તીવ્ર હોય છે આ રક્ષણ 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 એટલે અંતરની શુભ ભાવનાનું પરમાત્મા અને દેવદેવીઓનું ગદગદ ભાવે કરેલી પ્રાર્થનાઓનું રક્ષણ આવું રક્ષણ અભિમાન્યુએ કુંતીએ તેને રણમોરચે મોરચે જતા પહેલા રાખડી બાંધી હતી એવું રક્ષણ પ્રિયજનને આપવા માતાઓ પત્નીઓ ભગિનીઓએ રાખડી બાંધ્યાના પ્રસંગો પુરાણોમાં અનેક ઉલ્લેખન છે હિન્દુ સમાજમાં શ્રાવણી પૂનમ પૂર્ણિમાના દિવસે બધી જ બહેનો પોતાના ભાઈને કાંડે રાખડી બાંધી તેની સર્વ પ્રકારની રક્ષા ઈચ્છે છે શું રાખડી બાંધીને કોઈની રક્ષા ખરેખર થઈ શકે મહત્વ રક્ષાબંધનનું નથી મહત્વ છે અંતરના જે અમી ઘૂંટીને રાખડી બાંધતી વખતે આશીર્વાદ આપે તેનું છે આવો ભવ્ય ભાવનાનો તહેવાર માત્ર નિર્જીવ વ્યવહાર બની રહેવો ન જોઈએ ભાઈને મન રાખડી બાંધવી એટલે વ્યવહારની એક રસમ પૂરી કરવી બહેનને શક્તિ અનુસાર કંઈક આપી છૂટવું અને બહેનને ભાઈ પાસેથી કંઈક મેળવવાનો હક પૂરો કરવો આપેલી અને લીધેલી ચીજો કે પૈસો એ ગૌણ વસ્તુ છે એનું મહત્ત્વ નથી ભાઈ બહેન વચ્ચે સ્નેહમાં અભિવૃત્તિ થાય એ વધુ મહત્ત્વનું છે આપણે વ્રત ઉત્સવો પાછળ રહેલા સાંસ્કૃતિક રહસ્યોને જાણવા માણવા અને પિંછાણવા પ્રયત્ન કરવો જોઈએ ઉત્સવોની અને પ્રતીકોની પાછળ ભાવનું ભવ્ય ભાવનાનું મહત્ત્વ છે રક્ષાબંધન પર્વ એટલે ભગીની બંધન સ્ત્રી તરફ વિકૃત દ્રષ્ટિએ ન જોતા પવિત્ર દ્રષ્ટિ રાખવી એ મહાન સંદેશ આપનાર આ પવિત્ર તહેવારને કુટુંબ પૂરતો મર્યાદિત બનાવી દીધો છે પ્રેમ બંધન અને ભાવબંધનના આ પવિત્ર તહેવારનું સામાજીકરણ અને વૈશ્વિકરણ કરવું જોઈએ રક્ષાબંધનનો પર્વ એટલે દ્રષ્ટિ પરિવર્તનનો પર્વ ભાઈ બહેનના વિશુદ્ધ પ્રેમનું અસ્ખલિત વહેતું ઝરણું બહેનની રાખડી હાથ પર બાંધવતાની સાથે જ ભાઈની દૃષ્ટિમાં અમૂલાગ્રહ પરિવર્તન આવી જાય બહેનના રક્ષણની જવાબદારી ભાઈ અસ્મિત સ્વીકારે જેથી બહેન સમાજમાં નિર્ભયપણે ફરી શકે બહેન જ્યારે ભાઈને રાખડી બાંધે છે ત્યારે તેના ભાલ પર ચાંદલો કરે છે સર્વસામાન્ય લાગતી આ પ્રણાલિકામાં દ્રષ્ટિ પરિવર્તનની મહાન પ્રક્રિયાનો સમાવેશ થાય છે સામાન્ય દ્રષ્ટિથી સારા વિશ્વને નિહાળી રહેલા બે નેત્ર ઉપરાંત ભોગને ભૂલીને ભાવ દ્રષ્ટિથી વિશ્વને નિહાળવા માટે જાણે કે એક ત્રીજું પવિત્ર નેત્ર અર્પણ કરીને બહેને પોતાના ભાઈને ત્રિલોચન બનાવ્યો છે આવો શુભ સંકેત આ ક્રિયામાં દ્રષ્ટિગોચર થાય છે ભગવાન શંકરે ત્રીજો નેત્ર ઉઘાડી કામદેવને ભસ્મ કરી નાખ્યો હતો બહેન પણ ભાઈનું ત્રીજો નેત્ર બુદ્ધિલોચન ખોલી ભાઈને વિકારવાસના વગેરેને ભસ્મ કરવાનું આડકતરી રીતે સૂચન કરે છે ભાઈના હાથે રાખડી બાંધવી એ હર્ષ ઘેલી અને વહાલ સોહી બહેનને પોતાના જીવનનો અમૂલ્ય લાવો લાગે છે રક્ષાના પ્રત્યેક તંતુમાં ભાઈ બહેનના હૃદયનો નિર્વ્યાજ અને નિતાંત પ્રેમ નીતરતો હોય છે રાખડી એ માત્ર સૂતરનો તંતુ નથી એ તો શીલ અને સ્નેહનું રક્ષણ કરતું તેમજ જીવનમાં સંયમની મહત્તા સમજાવતું એક પવિત્ર બંધન છે ભાઈના હાથે રાખડી બાંધીને બહેન માત્ર પોતાનું જ રક્ષણ ઈચ્છે છે એટલું જ નહીં પરંતુ સમસ્ત સ્ત્રી સમાજને પોતાના ભાઈ ભવ્ય ભાવના અને અપેક્ષા રાખે છે પોતાનો ભાઈ અંતઃકરણના શત્રુઓ કામ ક્રોધ મોહ આશા તૃષ્ણા વગેરે ઉપર વિજય મેળવે એવી આકાંક્ષા પણ સેવે છે રક્ષાબંધન વખતે બહેન બંધનનું એટલે કે ધ્યેયનું રક્ષણ કરવા સૂચન કરે છે ભાઈ બહેનની રક્ષા અર્થે સર્વસ્વ આપવાની તત્પરતા દાખવે છે આ સર્વસ્વ આપવાની તૈયારીમાં પ્રતિકરૂપે બહેનને ભેટ તરીકે દક્ષિણા આપે છે પ્રતિક એ મૌનની ભાષા છે આ પ્રતિકની પાછળ ભવ્ય ભાવનાની સુગંધ છુપાયેલી છે પરંતુ આજે એ માત્ર ચીલાચાલો વ્યવહાર થઈ ગયો છે તેથી ભગીની પ્રેમનું ભાવભર્યું કે સૌંદર્ય ભાગ્ય જ દેખાય છે પૌરાણિક કથા અનુસાર દેવાધિદેવ ઇન્દ્ર દાનુઓ સામે હારી ગયા ત્યારે ઇન્દ્રાણીએ રાખડી બાંધી રક્ષાબંધનનું વ્રત કર્યું હતું જેથી ઇન્દ્રે વિજય પ્રાપ્ત કર્યો હતો કુંતા અભિમાન્યુને બાંધે અમરે રાખડી રે અને પછી કૌરવો સામે સાત કોઠાનું યુદ્ધ લડવા મોકલ્યું મેવાડની મહારાણી કર્મવતી હુમાયુએ રક્ષાબંધન મોકલી ભાઈ બનાવ્યો આજના પવિત્ર દિવસે બલિપૂજન કરીને બલિના હાથે રાખડી બાંધીને લક્ષ્મીજીએ પ્રભુને છોડાવ્યા હતા રક્ષાબંધન એ બહેન માટે પોતાના વાલસોયા ભાઈ પ્રત્યેને નિષ્પાપ નિર્મળ અને નિઃસ્વાર્થ ભાવે સેવેલી શુભેચ્છાઓનું અને ત્યાગનું મહામૂલું પવિત્ર પ્રતીક છે બહેનની આ શુભેચ્છા ભાઈના જીવન વિકાસમાં પ્રેરણાદાયી અને પોષક બને છે બળે એટલે બળ અને બલી ઉભયની ભાવના જેમાં પાયામાં પડી છે ત્યાગ અને તિતિક્ષાની તમન્ના જેમાં ભરી છે પ્રેમ અને સંસ્કારની સૌરભ જેની ઉજવણીમાં મહેકતી જોવા મળે છે એવા આ પવિત્ર દિવસે ભારતના ભળવીર સાગર ખેડુ બનીને વહાણવટે ઉપડતા અને અખૂટ જળ ભંડારને ખોડે ખેલતા નાળિયેર પધરાવી સાગરનું પૂજન કરી આખી દુનિયા ખૂંદી વળતા આ પ્રસંગમાં ખલાસીઓ વહાણવટીઓ અને વેપારીઓ પણ સામેલ થતા તે વખતે એક્ય સાથે ઉમંગની છોડો ઉઠતી અને સાચામાં માતૃભાવનો પરિમળ પથરાઈ રહેતો આવું છે આ વ્રત પર્વ નાળિયેરી પૂનમ રક્ષાબંધન વ્રતના પ્રભાવે ભાઈ બહેનના હેત વધે છે આયુષ્યમાં અભિવૃદ્ધિ થાય છે અને ધન ધાન્ય તથા સંપત્તિની પણ વૃદ્ધિ થાય છે આ વ્રત કરવાથી ભૂત પ્રેત પિસાજ વગેરેના ત્રાસમાંથી મુક્તિ મળે છે આ પવિત્ર વ્રત સર્વ રોગોના નિવારણ કરે છે સાથોસાથ આશુભોનું પણ નિવારણ કરે છે સાથોસાથ અશુભનું પણ નિવારણ કરે